Surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અસામાજિક પ્રવૃત્તિ ગુનાઓને ડામવા પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે, જેમાં વહેલી સવારે બે થી પાંચ વાગ્યા દરમિયાન એકમાત્ર ભેસ્તાન વિસ્તારમાં સોથી પણ વધુ પોલીસ કર્મચારી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેને કારણે લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા ખાસ police commissioner sector one Wabang Jamir, D C P zone two Bhagirath Gadhvi અને ડી ડિવિઝન એસીપી વીએમ જાડેજાની સૂચના મુજબ surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને અસામાજિક પ્રવૃત્તિ અને ગુનાખોરીને ડામવા તેમજ ભેસ્તાન વિસ્તારમાં રહેતા અસામાજિક તત્વો વિરુદ્ધમાં પગલાં લેવા માટે તેમજ અસામાજિક તત્વો જ્યાં રોકાવાની શક્યતા હોય તેવા વિસ્તારોમાં કોમ્બિંગની કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જેથી surat શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કુખ્યાત ભેસ્તાન આવાસ વિસ્તારમાં ડીસીપી ઝોન ટુ વિસ્તારના ડિંડોલી, લિંબાયત, ઉધના, ગોડાદરા, સલાબતપુરા પોલીસ સ્ટેશનોના અધિકારી અને કર્મચારીઓની અલગ અલગ સાત ટીમો બનાવી કોમ્બિંગ કરાયું હતું, જેમાં હથિયાર ધારા જાહેરનામાનો ભંગ કરનારા પાંચ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી. ત્યારે કોમ્બિંગની દરમિયાન સુલેહ શાંતિનો ભંગ કરે તેવા અસામરિક તત્વ વિરુદ્ધમાં છ કેસ, ભેસ્તાન આવાસની બહાર નીકળવાના છ રાસ્તા એટલે કે ગેટ ઉપર અલગ અલગ છ ટીમો દ્વારા વાહન ચેકિંગ કરી નંબર પ્લેટ વગરના, ફોલ્ટી નંબર પ્લેટવાળા વાહનના દસ્તાવેજ વગરના પચાસ વાહન ચેક કરવામાં આવ્યા હતા. કોમ્બિંગ દરમિયાન ટપોરી, તડીપાર, લિસ્ટેડ બુટલેગર, એનડીપીએસ નાસતા ફરતા તથા અગિયાર જેટલા શકમંદોને ચેક કર્યા હતા, તો સાડત્રીસ જેટલા સક્રિય ગુનેગારોની પણ તપાસ કરાઈ હતી. કોમ્બિંગ દરમિયાન હાજર મળી આવેલા પચાસ એમસીઆર, એચએસ, ટપોરી, શકમંદ, સક્રિય ગુનેગારોને ચેક કરી પૂછપરછ કરાઈ હતી. તો કોમ્બિંગ દરમિયાન હાજર મળી આવેલા એક ઇસમ વિરુદ્ધ પ્રોહિબિશનનો કેસ પણ કરાયો હતો. વહેલી સવારે બે થી પાંચમાં પોલીસે પચાસ હિસ્ટ્રી શીટરનું લિસ્ટ બનાવી સોથી વધુ પોલીસની ફોજ ભેસ્તાન આવાસમાં ઉતરી હતી અને સોળસોથી વધુ ઘરોમાં સર્ચ કરાયું હતું, તો ચાર ડ્રોનથી એરિયલ ચેકિંગ પણ કરવામાં આવ્યું હતું.
surat शहर में crime को कंट्रोल करने के लिए अलग अलग जगह पे कॉम्बिंग और वाहन चेकिंग वगैरह आए दिन होता रहता है। इसी अनुसंधान में आज डिंडोली पुलिस स्टेशन विस्तार में जो भेस्तान आवास है, जहाँ सोलह सौ से ज़्यादा मकान है, वहाँ पे हमने कॉम्बिंग हाथ धरा है। अभी देख आप देख सकते हैं कि हमने यहाँ पे पूरे जोन की पांच पुलिस स्टेशन की टीम लगा रखी है, जिसमें सौ से अधिक अधिकारी और कर्मचारी हैं। इसके साथ crime ब्रांच की टीम भी आई हुई है, उन्होंने भी इस कॉम्बिंग में हमारा साथ दिया है। और crime ब्रांच के लोगों ने यहाँ पे ड्रोन भी लेकर आए हैं हम, तो ड्रोन से हम एरियल व्यू लेकर चेकिंग कर रहे हैं। इसके अलावा यहाँ पे जितने भी हिस्ट्री शीटर और एम सी आर हैं उनको चेकिंग कर रहे हैं। उनमें से जो मिल यहाँ पे मिले हैं उनकी अभी मौजूदा क्या कामकाज है वो पूछ रहे हैं। इसके अलावा जो नहीं मिले हैं उसके लिए भी हम कल और परसों और उसके बाद के समय में चेक करेंगे कि वो लोग क्यों इस समय नहीं यहाँ पे नहीं थे। अगर वो यहाँ पे रहने के बावजूद यहाँ पे नहीं थे तो उसके लिए भी हम कार्यवाही करेंगे। अगर कुछ प्रतिबंधित वस्तु मिल जाती है, कुछ गैरकानूनी कार्यवाही किसी की होती है, तो उसके ऊपर भी कार्यवाही की जाए।
ભેસ્તાન આવાસ ખાતે અચાનક જ પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરાતા અસામાજિક તત્વોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. Bureau report, G twenty news.